મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખ રૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરુ સદાય નો. હે પરમ દયાળુ સો તમે શ્રી કૃષ્ણ સર્વાધીશ, પ્રથમ તમને પ્રણમું નામું વારંવાર હું શીશ. ઓમ શ્રી અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય ઘનશ્યામાય નીલકંઠાય શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. swaminaryan ભગવાનની જય. શ્રી નારાયણ મુનિદેવની જય. સર્વે હરિભક્તોને Jay swaminarayan. પંદર કડવા પૂરા થઈ ગયા, સોળમું કડવું આવ્યા. કાલે સ્વામી કે સાધન તો કરવા, ભગલે ભગવાનના આશ્રય કરીને કલ્યાણ છે, ભગવાનના નીચે કરીને જીવાત્માનો ઉદ્ધાર છે, પણ પરમાત્માને રાજી કરવા માટે સાધનનો ત્યાગ ન કરવો, ભગવાનના વચનનો ત્યાગ ન કરવો, વચનમાં રહીને વર્તવું. અને મોટા મોટા એ પાળ્યા, એ બધી વાત આપણે કાલે સાંભળી. હવે કડવું સોળમું. મેલી પ્રતાપ ઘનશ્યામનો એ ઘણો જી, લીએ આશરો સાધન તણો જી.
માને મહિમા તેમાં આપણો જી, બીજા કોઈ ગણો કે ના ગણો જી. હવે સ્વામી કહે છે કે પરમાત્માનો પ્રતાપ મેલી અને કોઈ સાધનનો જો આશરો લે તો માને મહિમા એમાં આપણો એટલે કે પોતાનો, એ પછી પોતે પોતાનો મહિમા સમજે છે, પરમાત્માનો નથી સમજાવતો. કેમ? તો કે પોતાને પરમાત્માના મહિમા એના પ્રતાપ એને એ ત્યાગી અને સાધનના બળે અને પોતાનું બળ જ્યાં જણાવે છે, અને બીજા કોઈ ગણો કે ન ગણો પણ એ પોતે પોતાનું સમજે છે. એમ સ્વામી કે માને મહિમા તેમાં આપણો, આપણો એટલે પોતાનો, બીજા કોઈ ગણે કે ન ગણે પણ એનું ઈ તૂત ચલાવે. સાધન છે પણ એ આત્મનિષ્ઠા, વૈરાગ આ બધા સાધન કહેવાય, પણ એ પરમાત્માના સંબંધ વાળા હોવા જોઈએ. ભગવાનના આશરાનું બળ ભગવાનને રાજી કરવા માટે સાધન છે, પણ ભગવાનનો ત્યાગ કરીને કેવળ સાધન કરે તો કાંઈ કામના નથી. એકડાનો ત્યાગ કરીને ગમે એટલા મીંડા કરે ને ગમે એટલા એનો સરવાળો માંડે તો મીંડું જ આવે ને, જીરો જીરો જ આવે, એમાં કાંઈ ના આવે. એમ પરમાત્માનો ત્યાગ કરીને ગમે એટલા સાધન કરે છેલ્લે જીરો જ થાય. ગણો કે કોઈ નવ ગણો પણ નિજ પ્રતાપ માને મને, જોર મૂકી જગદીશનું એ સુખ માને કરી સાધને, સાધને કરી સ્વર્ગ લોકમાં જતો હતો નહુષ નરેશ. શશીપતિએ પૂછ્યું ત્યારે કહ્યું ન કહ્યું લેશ. વળી વાસવે એમ કહ્યું પૂછે આરતવાન કોઈ આવીને, જથારથ તેને જણાવવું એ ભાળી ભક્ત ભાવિકને.
ત્યારે નહુષ કહે અનકણ ગણે ભૂરજ ઉડો આકાશ, વનપાત ગાતરો માવળી એ કરે કોઈ કેનો તપાસ. પણ મારા પુણ્યનો ન થાય કોણે નિરધાર. એમ કહેતા મોટપ આપણી એ પડ્યો પૃથ્વી મોજાર. મેલી પ્રતાપ મહારાજનો અને ગયો પોતાનો અને ગાયો પોતાનો ગુણ. આજ પેલા પડ્યા કઈ કહો ને તે તર્યા કોણ. માટે ભરોસો ભગવાનનો એ રાખવો અતિશય ઉર. નિષ્કુળાનંદ એહ વાર્તા હે અસળ જાણો જરૂર. હવે સ્વામી કે પરમાત્માને છોડી અને સાધનનું બળ રાખે તો શું થાય? ગણો કોઈ નવ ગણો, પણ નિજ પ્રતાપ માને મન. જેને ભગવાનના પ્રતાપની ખ્યાલ નથી અને જેને સાધનનું બળ હોય એ એમ કે કોઈ ગણો કે ન ગણો પણ મારો જ પ્રતાપ છે. પણ ભગવાન જોર મૂકી જગદીશનું સુખ માને કરી સાધને. પરમાત્માનું બળ મૂકી, પરમાત્માનો આશરો મૂકી અને સાધનનું કોઈ બળ માને તો એના માટે મહારાજે સ્વામીએ એક દ્રષ્ટાંત આપ્યું કે નહુષ રાજા હતો, સાધને કરીને સ્વર્ગમાં જતો. એવો આને આ દેહ એવો મર્યા પછી જવું એમ નહીં, આને આ દેહ એટલા સાધન કર્યા એણે, પણ પરમાત્માનો આશરો બળ નહોતું. સત્કર્મો કર્યા, પુણ્ય કરી ક્યાં જવાય? અમરા પરના સુખ પામીએ, પછી અંતે પાછો ફોગટ ફેરો થાય. માટે સાધનના બળે કરીને સ્વર્ગમાં જાય ને આવે આવો થયો. હવે ઘટના શું ઘટી? શશીપતિએ પૂછ્યું ત્યારે કહ્યું ન કહ્યું લેશ. શશીપતિ, શશી કોણ છે? ઇન્દ્રની પત્ની, એનું નામ શશી છે, પાતિવ્રત્ય ધર્મની પાળનારી છે. તો એનો પતિ ઇન્દ્ર, એણે પૂછ્યું ત્યારે કહ્યું ન કહ્યું લેશ.
વળી વાસવે એમ વાસવે એમ કહ્યું, પૂછે આરતવાન કોઈ આવીને. વાસવે, વાસવેનો અર્થ કર્યો છે દુઃખ, હે ઇન્દ્ર. હા, વાસવ એટલે ઇન્દ્ર, ત્રણ નંબર. હા, ઇન્દ્રે આવી પૂછ્યું પાછું કે કોઈ આરતવાન હોય, જિજ્ઞાસુ હોય ને કહે તો કહેવામાં કાંઈ બાદ નહીં. એટલે એમ કરીને એને હું તું ઇન્દ્રને ગમે એમ કરીને નહુષને સત્કર્મમાંથી પુણ્યમાંથી પાડવો હતો. શા માટે? એની ગાદી ઉપર હક જમાવી જાય એટલા માટે. એટલે કે આના પુણ્ય ખલાસ કરવા હોય તો શું કરવું પડે? શું કરાવ્યું એને? પુણ્યનો પ્રકાશ. મેં આટલા કર્મો કર્યા. એટલે કહે છે કે શશીપતિએ પૂછ્યું પછી વળી વાસવે એટલે ઇન્દ્રએ કહ્યું, પૂછે આરતવાન કોઈ આવીને જથારથ તેને જણાવવું. ભાળી ભક્ત ભાવિકને, ભગવાનનો ભગત હોય, ભાળિક હોય, આરતવાન હોય તો જે કાંઈ કર્યું ને એ બધું કહેવામાં બાદ નહીં. આને તો ગમે એમ કરી હોકાઈ નાખવું તું. ત્યારે નહુષ કહે અનકણ ગણે ભૂરજ ઉડુ આકાશ. અન હા, નહુષ કહે કેટલા મેં યજ્ઞ સત્કર્મ કર્યા? તો કે અનાજ હોય, અનાજ એના કોઈ કણ ગણી લે. આ પૃથ્વી ઉપર જે બીજ છે, કણ છે, કદાચ એને કોઈ ગણી શકે. ભૂરજ ઉડુ આકાશ, ભૂરજ, ભૂરજ એટલે પૃથ્વીની જે રજ છે એના કણે કણ કદાચ કોઈ ગણી શકે. ઉડુ આકાશ, આકાશની અંદર રહેલા જે તારોડિયા એ કોઈ કદાચ ગણી શકે. વનપાત, વનપાત એટલે વનની અંદર રહેલા વૃક્ષો અને એના જે પાંદડા એ કદાચ કોઈ ગણી શકે. ગાત્રો માળી, ગાત્રો રોમાવળી એટલે શરીરની અંદર ગાત્ર એટલે રોમ, એ રૂવાડા કદાચ કોઈ ગણી શકે. અને હા, કરે કોઈ તેનો તપાસ, તપાસ એટલે કે એ કદાચ એના આંકડો કોઈ લઈ શકે કે આ એટલું છે. પણ મારા પુણ્યનો ન થાય કોઈને નિર્ધાર. મારા એટલા પુણ્ય છે એ કોઈથી એનો નિર્ધાર ન થાય, કહી ન શકે કે મારા આટલા પુણ્ય છે. આ બધા આગળ દ્રષ્ટાંત આપ્યા એનો કદાચ કોઈ નિર્ધાર કરે કે આટલા વનની અંદર પાંદડા છે, આટલા રૂવાડા છે, આટલા તારોડિયા છે, આટલા પૃથ્વીના રજ છે, આટલા પૃથ્વીની અંદર બીજના કણ છે, આ બધું કદાચ નિર્ધાર થાય, પણ મારા પુણ્યનો નિર્ધાર ન થાય. આવું જ્યાં નહુષે કહ્યું. હે એમ કહેતા મોટપ આપણી પડ્યો પૃથ્વી મોજાર. સ્વર્ગમાં સીધો પડ્યો. કેમ? પુણ્ય પ્રકાશ કર્યા, પ્રકાશ કર્યા એટલે એનો નાશ થયો. એટલે સત્કર્મ છે એને છુપાવીને રાખવા, આવું શાસ્ત્રનો મત છે. પાપ અને પુણ્ય જેનો નાશ કરવો હોય એનો પ્રકાશ કરવો. પુણ્યનો નાશ કરવો હોય તો પુણ્યનો પ્રકાશ કરવો, પાપનો નાશ કરવો હોય તો પાપનો પ્રકાશ કરવો. પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે, તારી બેડલીને બુડવા નહીં દઉં. છેલ્લે છેલ્લે શું કહી દીધું? હે હા, જાડેજાને, કારણ કે તું તારો ધર્મ સંભાળ, પાપ હોય એ પોકાર કર, એટલે તારા પોકાર કર એટલે તારા પાપનો નાશ થઈ જાય. તો તારી આ બેડલી જે વાહણ વીંટોળામાં ડગમગ થાય તો આ તાર બુડવા નહીં દો. બેડલી એ જ કયો, અથવા તો આ શરીર રૂપી જે આત્મા રૂપી ભવસાગરમાં જન્મ મરણમાં ગોથા ખાશો એમાંથી પણ તું તરી જાય. એટલે હે જે વસ્તુનો પ્રકાશ થાય એનો નાશ થાય. પણ જમ આદિનું વર્ણન તો એણે કર્યું છે તોરલે. હા, એમાં હું કડી ભૂલી ગયો. એ ખાશો જમના માર, હે તોળી રાણી કરે રે પોકાર, જેસલ કરી રે વિચાર, હે માથે જમ કેરો માર, તોળી રાણી કરે રે પોકાર. જો અત્યારે તું નહીં સમજ, નહીં સુધર, તો માથે જમનો માર ઊભો જ છે, પોકાર કરીને કહું છું. અને એ સુધરી ગયો આદમી. એટલે અહીંયા તરત પુણ્ય ખલાસ થયું અને તરત નಹುષ રાજા જે આને આ દેહ સ્વર્ગમાં જતો પૃથ્વી ઉપર પડ્યો. કેમ? તો કે એનું પુણ્ય ખલાસ થઈ ગયું. માટે સત્કર્મને છુપાવી રાખવા. આપણે તો એમ થાય જાહેર થાય તો મજા આવે કે હું એટલું માળા ફેરવું છું, એટલું ધ્યાન કરું છું, એટલું ભજન કરું છું, એટલા વ્રત કરું, એટલા તપ કરું. જ એટલું ગુપ્ત રહે એટલું સારું. મેલી પ્રતાપ મહારાજનો અને ગાયો પોતાનો ગુણ, પરમાત્માનો પ્રતાપ મૂકીને પોતાનો જ્યારે ગુણ ગાયો. આજ પેલા પડ્યા કઈ કોને તે તર્યા કોણ? આજ અત્યારે વર્તમાન કાળમાં અને પેલા બહુ પડ્યા, કોણ તર્યા? જેણે પરમાત્માનો આશરો છોડી દીધો કોઈ તર્યો નથી, બધા જ પડ્યા છે. માટે સ્વામી કે ભરોસો ભગવાનનો રાખવો અતિશય ઉર. નિષ્કુળાનંદ એ વાર્તા અચળ જાણો જરૂર. સ્વામી કે આ વાત છે એ અચળ, અચળનો અર્થ થાય ચલાયમાન ન થાય, ફરે નહીં એવી. આ વાત આમ જ છે, કોઈથી ફેરવી ફેરવાય એવી નથી કે એ.